મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવા સ્થળ વિશે જાણીશું જ્યાં આવેલો છે 500થી 600 વર્ષ જૂનો વડલો અને આ વડની ગોખમાં મહાકાળી માતાજી સાક્ષાત બિરાજમાન છે. આ મંદિર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કંથારપુર ગામમાં આવેલું છે. અહીંયા એક વિશાળકાય વડ આવેલો છે, જે મહાકાળી માતાજીના વડ તરીકે પણ ઓળખાય છે. આ વડની વાત કરવામાં આવે તો 2થી 3 વીઘાની અંદર આ વડ ફેલાયેલો છે અને આ વડને વર્ષ 2006માં પ્રવાસન સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. આ વડ દર વર્ષે 3 ફૂટ જેટલો ફેલાય છે. વડની નીચે પુરાતન વાવ આવેલી છે એવી લોકવાયકા છે અને કહેવાય છે કે માતાજીની રજા વગર કોઈ પણ વ્યક્તિ આ વડની ડાળી કાપે છે તો તેના ઘરે વિઘ્ન આવે છે. રવિવારે અને પૂનમના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો અહીં માતાજીના દર્શન કરવા માટે આવે છે.